પોરબંદરમાં શ્રી બરડાઈ બ્રાહ્મણ વેદમાતા મહિલા પાંખ સંસ્થા દ્વારા સમૂહમાં રાંદલ માતાજીના અડસઠ લોટા તેમજ બાર સત્યનારાયણની કથા અને બાર ગાયત્રી હવનનું દિવ્ય આયોજન શ્રી બરડાઈ બ્રાહ્મણ વિદ્યોતેજક યુવક મંડળ, ઝુંડેશ્વર મહાદેવ ખાતે કરવામાં આવ્યું હતું. જેમાં શ્રી બરડાઈ બ્રહ્મ સમાજના પરિવારોએ હોંશે હોંશે માતાજીની કથા તેમજ હવન નોંધાવ્યા અને શ્રી વેદમાતા મહિલા પાંખ દ્વારા આ ધાર્મિક કાર્યને સંતોષકારક રીતે પાર પાડવામાં આવ્યું હતું. શ્રી વેદમાતા મહિલા પાંખ દ્વારા જ્યારે પણ સમૂહ રાંદલમાના લોટાનું કે કથાનું આયોજન કરવામાં આવે છે ત્યારે કારોબારી સમિતિના બધા બહેનો અઠવાડિયા અગાઉથી જ ખૂબ મહેનત કરીને બધી તૈયારી કરે છે. જ્યારે રાંદલમાતાના લોટા તેડવામાં આવે છે ત્યારે યજમાનોને પોતાના જ ઘરે લોટા તેડ્યા હોય એવો પારિવારિક અનુભવ થાય છે અને યજમાન ખૂબ સંતોષ લઈને જાય છે. શ્રી વેદમાતા મહિલા પાંખના બહેનો પોતાની પારિવારિક જવાબદારી નિભાવતા નિભાવતા આ ધાર્મિક કાર્ય ખૂબ જ સારી રીતે પાર પાડે છે, જે બદલ શ્રી બરડાઈ બ્રાહ્મણ વેદમાતા મહિલા પાંખના પ્રમુખ નિમિષાબેન જોશી તથા વનિતાબેન સ્થાનકિયા દ્વારા હોદ્દેદાર તેમજ કારોબારી બહેનોનો આભાર માનવામાં આવ્યો હતો. આ ધાર્મિક કાર્યક્રમને વધુ દીપાવવા શ્રી રામદેવભાઈ મોઢવાડિયા તેમજ ડોક્ટર ચેતનાબેન તિવારી, મિતાબેન થાનકી, મીરાબેન અશોકભાઈ મોઢા તેમજ કાઉન્સિલર ધવલભાઈ જોશી તેમજ ધર્મેશભાઈ પરમાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને બહેનો દ્વારા આયોજિત આ કાર્યક્રમની સરાહના કરી હતી.
રાંદલ માત કી જય. આજરોજ અ, શ્રી વેદ માતા મહિલા પાંખના નેજા હેઠળ અડસઠ લોટા માતાજી તેમજ સમૂહ સત્યનારાયણની કથા અને સમૂહ ગાયત્રી હવનનું આયોજન હતું. છેલ્લા અઢી વર્ષથી અમે અમારા બરડાઈ બ્રહ્મ સમાજમાં આ કાર્ય કરીએ છીએ. આ ઉપરાંત કાયદાકીય સેમિનાર કરવા, કાંઈ અ, બહેનોને સરકારી યોજનાઓની માહિતી આપવી, પાઠ્યપુસ્તકનું વિતરણ કરવું, અ, ઉજાણીઓ કરવી તેમજ બહેનોને કાંઈ ને કાંઈ માર્ગદર્શન મળે તેવા અવારનવાર સેમિનાર કરવા, એવું કાર્ય અમે અમારા શ્રી વેદ માતા મહિલા પાંખના નેજા હેઠળ તમામ અમારી સમિતિ સાથે આ કાર્ય કરીએ છીએ. ત્રિકમજી બાપુની જય.
બાલકૃષ્ણ થાનકી, અ, વેદ માતા મહિલા પાંખ, જેમાં આજે સમૂહ રાંદલ માતાજીના લોટાનું આયોજન થયેલું હતું. એમાં અમે પણ ચાર લોટા રાંદલ માતાજીના તેડેલા છે. તેમાં ખરેખર મને સંતોષકારક ખૂબ જ મજા આવી અને બધા મહિલા મંડળનો ખૂબ જ સાથ સહકાર હતો, જેના લીધે જે ઘરે આપણે આયોજન કરીએ છીએ માતાજીનું, એવી જ રીતે સરસ આયોજન કર્યું અને બધા મહિલા મંડળોને હું દિલથી thank you કહું છું.